આપણા માટે, માણસો માટે એકસો આઠ આપી ત્યારે આપણે ખુશ થયા હતા કે હવે આપણને અકસ્માત થાય, અગવડ સગવડ થાય ત્યારે આવી દેવદૂત જેવી ગાડી આપણા ગુજરાતની અંદર મોદી સાહેબે આપણને ઉપલબ્ધ કરાવી હતી. પણ પશુ હાજુ માંદું થાય એનું શું? એની સારવાર કેવી રીતે થાય? પશુ દવાખાનાઓ પણ આપણા દવાખાનાઓની જેટલા નથી. પશુને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવાની પણ મુશ્કેલી. અને એટલા માટે આપણા પ્રધાનમંત્રીશ્રીએ મોબાઈલ વેટરનરી યુનિટ આખા એ દેશમાં, સાહેબ હું એ વિભાગ મને આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ આપ્યો છે એટલે બનાસની ધરતી ઉપરથી ગૌરવપૂર્વક કહેવાનું મન થાય છે, આખા દેશમાં ભારત સરકારને ખર્ચે આપીએ છીએ. હોય સો ટકા ગ્રાન્ટ મોદી સાહેબ, જે રાજ્ય સરકારોને જેટલી જોઈતી હોય એટલી માંગી એટલી આપી. સાહેબ હું હમણાં નાગાલેન્ડ એક કાર્યક્રમમાં ગયો હતો સાહેબ, ત્યાં સોળ એમ્બ્યુલન્સ પશુઓ માટેની એમના મુખ્યમંત્રીશ્રીએ લોન્ચ કરી, હું ત્યાં હાજર હતો. નાગાલેન્ડની બોર્ડર મ્યાનમારની હારે અડે છે, પાડોશી દેશ હારે એ રાજ્યની સરહદ અડે છે. આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ મોકલેલી એમ્બ્યુલન્સ હિન્દુસ્તાનના સીમાડાને અડે અને ન્યા બેઠેલા પશુપાલકની સારવાર કરવામાં ઉપયોગી થાય. મારે તમારા ધ્યાન ઉપર મૂકવું છે કે આ એકસો આઠ જ્યારે શરૂ થઈ ને ત્યારે આપણા બધાના મનમાં પણ એક વાત એવી હતી કે અકસ્માતના કામમાં મુખ્યત્વે આવતી હશે, પણ હમણાં એના કોલ જે એને આવે છે એના ડેટાનું વિશ્લેષણ આવ્યું હતું, કેવા પ્રકારના કોલ એકસો આઠની ઉપર લોકોને મળે છે અને એનો પ્રતિભાવ કેટલી મિનિટમાં એકસો આઠની સર્વિસ દ્વારા લોકોને મળે છે. એ ડેટામાં એક વિગત એવી આવી કે એક્સિડન્ટ થયેલા કોલના કરતા વધારે થયેલા કોલના કરતા વધારે કોલ સગર્ભા માતાઓને હોસ્પિટલે લઈ જવાના આવે છે. આ એકસો આઠ નો વધારેમાં વધારે ઉપયોગ એ બહેનોને પ્રસૂતિ માટે હોસ્પિટલે પહોંચાડવામાં થાય છે. એની બાય પ્રોડક્ટ એવડી મોટી આવી કે જેનો લાભ આપણી માતા બહેનોને પુષ્કળ પ્રમાણમાં આજે એકસો આઠ નો મળી રહ્યો છે. આ પશુપાલન માટેની જે પણ એમ્બ્યુલન્સ જે ઓગણીસો બાસઠ નંબરથી આપણી સાથે જોડાવાની છે એની વાત મારે આપને કરવી છે મિત્રો, કે માંદા પશુઓની સારવાર તો કરશે, પણ હું અહીંયા શંકરભાઈને મળ્યો તો એમની સાથે ચર્ચા કરી હતી. એમના એક પ્લાન્ટની અંદર પણ મેં વિઝિટ કરી હતી હમણાં. અને અહીંયા એમનું એક પશુ સંવર્ધન કેન્દ્ર છે, એમની મુલાકાત પણ લીધી હતી. ત્યાં એમનું બુલ કેન્દ્ર છે, બહુ સરસ. આ સાહેબ એવી બધી ઘટનાઓ છે જેના કારણે આપણા પશુઓની ઉત્પાદકતા વધે. એને વધારવા માટે વૈજ્ઞાનિક પદ્ધતિથી જે નવી નવી શોધો છે, તમને બધાને યાદ હશે કે આપણા પ્રધાનમંત્રીશ્રીએ મુખ્યમંત્રીશ્રી તરીકે આપણા રાજ્યમાં કૃષિ મહોત્સવની શરૂઆત કરી હતી અને એને કારણે રાજ્યના કૃષિ વૈજ્ઞાનિકો, યુનિવર્સિટીના પ્રોફેસરો એ ગામડાની અંદર ફરતા હતા અને આપણા ખેડૂતો એને સીધા પ્રશ્નો પૂછતા હતા કે અમારે પાકમાં આવા સવાલ છે, અમારી જમીનમાં આવા પ્રશ્નો છે. સોઇલ હેલ્થ કાર્ડ આપણે એમને આપવાની શરૂઆત કરી હતી. બિયારણ ખાતરની અંદર નવી ટેકનોલોજી જે આવી હોય એનો ઉપયોગ કરવા માટેની વાતો ખેડૂતોની વચ્ચે જઈને કરતા હતા. હું હમણાં બનાસકાંઠાના લાખણી તાલુકાના કોતરવા ગામે, કાતરવા ગામે પાંચાભાઈ રબારીના બોર ઉપર ગયો તો ચા પીવા. પાંચાભાઈ ચા પાણી પીધા પછી એના બોરની આસપાસ એક આંટો માર્યો અને અમે ગાડી પાસેથી નીકળતા હતા તો સાત આઠ દસ ખેતર જે અડખે પડખેના હતા એમાં હોએ સો ટકા ડ્રીપ ઇરિગેશન કરેલું હતું. એટલે મેં પાંચાભાઈને પૂછ્યું, ભાઈ અહીંયા તો તમારા ડ્રીપનું સારું ચલણ લાગે છે. સાહેબ, બોરના આપણા રબારી માલધારી ખેડૂતે મને એમ કીધું કે અમારી અડખે પડખે જેવું નહીં સાહેબ, અમારા તાલુકા આખામાં હોય સો ટકા ડ્રીપ ઇરિગેશન છે. હું ભારત સરકાર વતી, મોદી સાહેબ વતી અને ગુજરાત સરકાર વતી બનાસકાંઠાના ખેડૂતોને અભિનંદન આપું છું કે તમે આ વૈજ્ઞાનિક પદ્ધતિનો સ્વીકાર કરીને મોદી સાહેબે જે નારો આપ્યો હતો પર ડ્રોપ મોર ક્રોપ, એને બનાસકાંઠાના ખેડૂતોએ ચરિતાર્થ કરી અને રાજ્યની અંદર દાખલો બેસાડવાનું કામ કર્યું છે. એટલા માટે હું તમને અભિનંદન આપું છું. સાહેબ, આ દિશામાં જે કામો થયા, આ પશુપાલકોની હું વાત કરી દઉં કે જે ટેકનોલોજી હવે નવી આવી છે, આપણી પાસે પશુધન સરસ છે, આપણી કાંકરેજી ઓલાદ સાહેબ વિશ્વમાં એનો ડંકો વાગે છે. હું બ્રાઝિલ ગયો તો ત્યાં આપણી કાંકરેજ ગાયોનું જે પ્રકારે સંવર્ધન કર્યું છે ત્યાંની સરકારોએ, જોઈને આપણી છાતી ગજગજ ફૂલે. ન્યાય એનું નામ ગુજરાત ગાય છે બ્રાઝિલની અંદર, અને પચાસ પચાસ લીટર દૂધ આપે એવી ગાયો એમણે સંવર્ધિત કરી છે. આ કામ ગુજરાતમાં પણ થઈ શકે એમ છે, ભારતમાં પણ થઈ શકે એમ છે, અને બનાસકાંઠાએ શરૂ કરી દીધું છે. આ કૃત્રિમ ગર્ભાધાન અને ટેસ્ટ ટ્યુબ બેબીના પ્રયોગો બનાસકાંઠાની અંદર શરૂ કરવાનું કામ ભારત સરકાર અને ગુજરાત સરકારના સહયોગને કારણે શરૂ થયું છે. પણ કૃત્રિમ ગર્ભાધાનની અંદર મોટામાં મોટી અગવડ હતી કે પશુ હીટમાં આવે તો એમને સમયસર વિધિ પૂરી ન થાય, ક્યાંક લઈ જવું પડે, ત્યાં સુધી દોરીને લઈ જાય, ટાઈમ પાસ થઈ જાય. અને ટાઈમ પાસ થઈ જવાને કારણે આ તો બધી કૃત્રિમ પ્રયોગો છે, પણ ઘટના કુદરતી છે. એ બંનેનો તાલમેલ થાય તો જ પરિણામ આવે. હવે ફાયદો એ થવાનો છે કે ઓગણીસો બાસઠમાં ફોન કરશો તો પશુ ડોક્ટર આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન કરવા માટે તમારા ઘર પાસે ગાડી લઈને આવી જશે અને ટાઈમસર આ કામ થઈ જશે, જેથી આપણી ઉત્પાદકતામાં ખૂબ મોટી ક્રાંતિ કરવા જઈ રહ્યા છે. અને એનું નેતૃત્વ પણ બનાસકાંઠા કરવાનો છે. મિત્રો, જે પ્રકારે તમે ડ્રીપ ઇરિગેશનને પ્રોત્સાહન આપ્યું, સ્વીકાર્યું, અને એને કારણે બનાસકાંઠા જિલ્લાની ફળોની ખેતી સાહેબ આજે દેશની અંદર એક નંબર ઉપર આવે છે. દેશની અંદર અહીંના ખેડૂતોને ઇનામ મળે એ પ્રકારના ખેતીવાડીના પ્રયોગો બનાસકાંઠાની અંદર થઈ રહ્યા છે. આ ખેતીવાડીને પ્રોત્સાહન આપવા માટે સાહેબ અહીંયા બનાસ ડેરીની બનાસકાંઠાની વાત કરીએ એટલે સહકારી ખાતું આવે આવે ને આવે. સહકારી જગતે બનાસકાંઠાની મોટી મૂડી છે. આખા એ દેશની અંદર ગૌરવપૂર્ણ રીતે આપણે દાખલા આપી શકીએ એ પ્રકારનું મજબૂત સહકારી માળખું તમે જિલ્લાના આગેવાનોએ વિકસાવ્યું છે. એટલા માટે પણ હું જિલ્લાના સહકારી કાર્યકર્તાઓને અભિનંદન આપું છું અને ધન્યવાદ પાઠવું છું. સાહેબ, એમણે અઢાર ટકા વ્યાજે રૂપિયા ખેડૂતોને મળતા હતા. હમણાં એક ગામ આપણી સભામાં મેં પૂછ્યું હતું કે ભાઈ અટાણે વ્યવહારે આપણે પૈસા લેવા દેવા હોય તો શું ભાવ હાલે છે? તો આમ આમ મારા હાથ આમ કર્યો તો આમ પાંચ ટકા, એટલે બાર મહિનાના સાઠ ટકા થાય. એને એની ઝપટે જે ખેડૂત ચડી જાય ને એ પછી કોઈ દિવસ બારો ન નીકળી શકે. મારે પાલનપુરની આ ધરતી ઉપરથી વિશાળ ખેડૂતોની ઉપસ્થિતિમાં ગુજરાત સરકાર અને ભારત સરકારના સંયુક્ત પ્રયાસોને કારણે અઢાર ટકાના વ્યાજમાંથી ગુજરાતના ખેડૂતોને ઝીરો ટકા વ્યાજ સુધી પહોંચાડવાનું કામ એ આપણા નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કરવામાં આપણે સફળ થયા છીએ. આવા સંજોગોમાં આ અઢાર ટકામાંથી ઝીરો થયું કેવી રીતે? મિત્રો, આ ઝીરો થવાનું કારણ બેંકવાળા વ્યાજ નથી લેતા એવું નહીં, ઈ લે જ છે. સાત ટકા એ બેંકવાળા ખેડૂતોને ધિરાણ આપે છે, ખેડૂતો પાસેથી સાત ટકા વ્યાજના જમા કરે છે. પણ એ સાત ટકામાં ભારત સરકારે એવું નક્કી કર્યું કે ખેડૂત જો સમયસર ભરી દે તો ત્રણ ટકા ભારતની સરકાર ભોગવે. ભારતની સરકારે ત્રણ ટકા ભોગવવાનું નક્કી કર્યું તો ગુજરાતની સરકારે કહ્યું કે અમે ચાર ટકા ભોગવશું. ભારત સરકારના ત્રણ ટકા, ગુજરાત સરકારના ચાર ટકા, ખેડૂતોના ખાતામાં ઝીરો પર્સન્ટેજથી ધિરાણ મળવાની સગવડતા મળી. ગુજરાત સરકાર ચાર ટકા ભરે અને ભારત સરકાર ત્રણ ટકા ભરે ને એને કહેવાય ડબલ એન્જિન. આ ડબલ એન્જિનની વાત જે કરે છે ને લોકો, એ સાહેબ અહીંયા જ આવવાના છે. આવા સંજોગોમાં ખેડૂતોને પગભર કરવાના આશયથી ભારત સરકારે જે પગલાઓ લીધા, જે નિર્ણયો કર્યા અને એને કારણે આજે ગુજરાત અને દેશની અંદર કૃષિ ક્ષેત્રે ભારત સરકાર ગુજરાતને અગ્રીમ હરોળની અંદર મૂકવામાં આપણે સફળ થયા. આપણું રાજ્ય ભારતના વિકાસનું એન્જિન બન્યું. એનું કારણ ખેતીવાડી ક્ષેત્રે, ઔદ્યોગિક ક્ષેત્રે જે ગુજરાતે પ્રગતિ કરી એ છે. મિત્રો, મારે આપ સૌના ધ્યાન ઉપર બે બાબતો મૂકવી છે. એમાં એક અગત્યની એ છે કે આ આખી આપણી બનાસકાંઠાના વિકાસની મેં જે વાતો કરી, એ પછી પશુપાલનની હોય કે એ પછી ડ્રીપ ઇરિગેશનની હોય, આ તમામ વિકાસની આપણી ગાથામાં મુખ્ય કારણ અને મુખ્ય પરિબળ જો કોઈ હોય તો એ નર્મદાજી છે. નર્મદાનું પાણી અગર આમાંથી બાદ કરી દેવામાં આવે તો પછી આપણા વિકાસની કોઈ ગાથા બાકી નથી રહેતી. માત્ર અને માત્ર નર્મદાજીના પાણીને કારણે આજે ગુજરાતની અંદર લીલા લહેર છે. આ નર્મદાજીની જે કથા છે અને નર્મદા યોજનાનું જે આખો ઘટનાક્રમ ગુજરાતની અંદર આપણે જોયો છે, જેના આપણે સૌ સાક્ષી છીએ. જ્યારે પાલનપુરની આ પાવન ધરતી ઉપર આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી ઉતરી ચુક્યા છે, ત્યારે આપ સૌને મારી વિનંતી છે કે આપ સૌ સ્વસ્થતાથી પોતાનું સ્થાન લો. મોદીજીને આવકારવા માટે આપ સૌને ગગનભેદી નારો લગાડવા માટે હું આપ સૌને અપીલ કરું છું. ભારત માતા કી, ભારત માતા કી. મોદીજી તુમ આગે બઢો, મોદીજી તુમ આગે બઢો. ભારત માતા કી, ભારત માતા કી. વંદે વંદે. ધન્યવાદ. જ્યારે નરેન્દ્રભાઈ પાલનપુરની પવિત્ર ધરતી ઉપર પોતાના કદમ માંડી ચુક્યા છે, ત્યારે મારે આપ સૌને યાદ દેવડાવવું છે કે આપણી આ વિકાસની મૂળ ધરોહર જેની આ સાથે સંકળાયેલી હતી એ નર્મદા યોજના. સાહેબ, નર્મદા યોજના માટે આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબને મુખ્યમંત્રી તરીકે ઉપવાસ કરવા પડ્યા હતા, ઉપવાસ કરવા પડ્યા. ગુજરાતની અંદર આજે કોંગ્રેસના નેતાઓ એમના ઉમેદવારો માટે કોંગ્રેસને મત આપો એવું કહેતા ફરી રહ્યા છે. બનાસકાંઠાની આ જનતાને મારે યાદ કરાવવું છે કે તમે યાદ કરજો કે આ નર્મદા યોજના માટે તમારી કેન્દ્રની સરકાર હતી, તમારા વડાપ્રધાનો હતા, યુપીએની સરકાર હતી, તમે અમને શું કામ મંજૂરી નહોતા આપતા? તમે એની ચોખવટ પહેલા કરો અને પછી તમે મત માગો. તમારી કેન્દ્રની સરકારને કારણે અમારા મુખ્યમંત્રી શ્રી તરીકે નરેન્દ્રભાઈ મોદીજીને ઉપવાસ ઉપર બેઠવું પડ્યું હતું. આખા એ રાજ્યની જનતા મોદીજીના સમર્થનની અંદર અમદાવાદની અંદર ગુજરાત વિદ્યાપીઠના મેદાનમાં ઉમટી પડી હતી. રાજ્યના સાધુ સંતો, એનજીઓ સંસ્થાઓ જુદી જુદી ચલાવનારા આગેવાનો, તમામ લોકો મોદીજીના સમર્થનમાં ગુજરાત વિદ્યાપીઠના મેદાનની અંદર આવ્યા હતા અને એને કારણે ભારત સરકારને આપણને આ યોજનાની મંજૂરી આપવી પડી હતી. મુખ્યમંત્રી શ્રી તરીકે તેમણે સંઘર્ષ કર્યો અને આપણા માટે નર્મદાજીને લઈ આવવા માટેનું તપ કર્યું, મંજૂરી પણ લાવ્યા અને કામ પણ પૂરું કરાવ્યું. સાહેબ, કામ પૂરું થઈ ગયા પછી દરવાજા બંધ કરવાના હતા તો બંધ કરવાની પરવાનગી આપતા નહોતા. કોઈ માની ન શકે કે દસ વર્ષ સુધી ગુજરાત સરકાર ભારત સરકારના દરબારમાં ધા નાખતી રહી અને આપણને પરમિશન ના આપી. બનાસકાંઠાની આ ધરતી ઉપરથી મને કહેતા ગર્વ થાય છે કે આપ સૌના આશીર્વાદથી અને દેશની જનતાના પ્રેમથી દેશનું સુકાન સંભાળવાની જવાબદારી નરેન્દ્રભાઈ મોદીજીને મળી. આપણે જેને માટે સંઘર્ષ કરતા હતા, દસ દસ વર્ષથી આપણે જેની રાહ જોતા હતા, મોદી સાહેબે વડાપ્રધાનની ઓફિસ સંભાળ્યાના સત્તરમા દિવસે ઢાળમાં પાણી આવે એમ વગર માગે ભારત સરકારની મંજૂરી ગુજરાતના મુખ્યમંત્રીશ્રીની ઓફિસમાં ઉતરી ગઈ. મિત્રો, આવી રીતે રાજ્યના પ્રાણ પ્રશ્નને ઉકેલીને મોદી સાહેબે ગુજરાતના વિકાસના દરવાજાને ખોલી નાખ્યા. નરેન્દ્રભાઈ મોદીજીએ મંજૂરી આપી દીધા પછી સાહેબ ડેમના પાણી ભરાવાનું શરૂ થયું. મને બરાબર યાદ છે, કદાચ દિનેશભાઈ અનાવાડિયા ત્યારે રાજ્યસભામાં આવી ગયા હતા, જ્યારે દરવાજાને બંધ કરવા માટેની જાહેરાત થઈ. સાહેબ, દેશની રાજ્યસભામાં કોંગ્રેસના આગેવાન દિગ્વિજયસિંહજીએ આ દરવાજાને બંધ કરવાની પરવાનગીનો વિરોધ કર્યો હતો, મંજૂરી રદ કરવા માટેની માગણી કરી હતી. હું ગુજરાત કોંગ્રેસના આગેવાનોને પાલનપુરની ધરતી ઉપરથી પૂછવા માંગુ છું, રાજ્યસભાની અંદર તમારા આગેવાન નર્મદા યોજનાને અટકાવવા માટેનો પ્રયાસ કરે છે, નર્મદા યોજનાને આપેલી મંજૂરીનો વિરોધ કરે છે. નર્મદા યોજનાનો વિરોધ કરનારા નેતાઓ અહીંયા ગુજરાતમાં લોકોના મત માગે છે. પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ આપણા મંચ ઉપર પધારી રહ્યા છે ત્યારે ગગનભેદી નારા સાથે એમનું સ્વાગત કરીએ. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, ભારત માતા કી. ધન્યવાદ.